ઉકળી ઉઠાડવાનું ભજન. તાવડામાં ટીપુ તેલ હાહારે શોભના વહુની છઠ્ઠી કરો હાહારે જન્મી ત્યારે નહોતી કરી હાહારે મા દીકરીની ભેગી કરી હાહારે તાવડામાં ટીપુ તેલ હાય હારે જયા વહુની છઠ્ઠી કરો હાહારે જન્મી ત્યારે નહોતી કરી હાહારે મા દીકરીની ભેગી કરી હાય હાય રે તાવડામાં ટીપુ તેલ હા રે હંસા વહુની છઠ્ઠી કરી હા રે જન્મી ત્યારે નહોતી કરી હા રે મા દીકરીની ભેગી કરી હા રે તાવડામાં ટીપુ તેલ હા રે મનીષા વહુની છઠ્ઠી કરી હા રે જન્મી ત્યારે નહોતી કરી હા રે મા દીકરીની ભેગી કરી હા રે ભાઈ છે પણ ભવાયો રે માસે પણ મીઠું નથી હા રે બેન છે પણ બાડી હા રે ફઈ છે પણ ફગતડી હા રે ફઈ છે પણ ભાગતડી હા રે તાવડામાં ટીપુ તેલ હા રે જન્મી ત્યારે નહોતી કરી હા રે ગઢમાં ગધેડી વિયાણી ભોળા ભમરલા રે એનું દૂધ મગાવો ભોળા ભમરલા રે એની ખીર રંધાવો ભોળા ભમરલા રે ખીર થાળીમાં ઠરાવો ભોળા ભમરલા રે જમવા ભગવતી બેન બેસાડો ભોળા ભમરલા રે ભેળી વીણાને બેસાડો ભોળા ભમરલા રે ભગવતી મોટા કોળિયા ભરે ભોળા ભમર રે વીણા સાઈને ભાગી ભોળા ભમર રે એને કોણ મનાવા જાશે ભોળા ભમર રે એને મીંદડી મનાવા જાશે ભોળા ભમર રે એને કૂતરો કીર્તન ગાશે ભોળા ભમર રે એને હોલા હાલરડા ગાશે ભોળા ભમર રે ગઢમાં ગધેડી વિયાણી ભોળા ભમર રે. ગજાનન ગણપતિ મહારાજની જય, દ્વારિકાધીશની જય.